નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો ધોરણ દસ અને બારની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, તો હવે આનું રિઝલ્ટ ક્યારે આવશે એની પણ અપડેટ આવી રહી છે કે આની અપ્રોક્સિમેટ ડેટ ક્યારે છે અને વિદ્યાર્થીઓને આ વખતે જે છે એ એક મહિનો વહેલા રિઝલ્ટ પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. તો આ વિદ્યાર્થીઓ માટે સારું જ છે કે એમને એમના રિઝલ્ટની જાણ સૌથી પહેલાં થઈ જશે. તો આ વિડીયોમાં આપણે એની સંપૂર્ણ ચર્ચા કરીશું કે એમનું રિઝલ્ટ ક્યારે આવશે અને આ વખતેના પેપર બહુ ઇઝી હતા, જેના લીધે એમને ઉત્તરવહીઓ પણ વધારે ભરેલી છે. તો માનવામાં આવી રહ્યું છે કે આ વખતે એકાણું ટકાથી વધારે રિઝલ્ટ આવી શકે છે ધોરણ દસ અને બારનું. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. પરીક્ષામાં આ વર્ષે મૌલિકતાના ગુણ હોય, છાત્રોએ મન ખોલીને લખાણ કરી ઉત્તરવહીઓ ભરી છે. નિરીક્ષક જે પેપર ચેક કરી રહ્યા છે એમના પ્રમાણે પરીક્ષામાં આ વખતે વિદ્યાર્થીઓ બહુ સારું લખેલું છે અને બહુ જ વધારે ઉત્તરવહીઓ ભરી છે. તો મીન્સ તમે કહી શકો છો કે આ વખતે રિઝલ્ટ બહુ સારું આવી શકે છે અને બહુ બધા વિદ્યાર્થીઓ જે છે એ ધોરણ દસ અને બાર ક્લિયર કરી શકે છે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ આ વર્ષે એક માસ પહેલાં એટલે કે એપ્રિલના અંત સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. મીન્સ એપ્રિલના અંત જે લાસ્ટ વીક હોય એની અંદર તમને તમારું રિઝલ્ટ મળી જશે ધોરણ દસ અને બારનું. આની અપડેટ સૌથી પહેલાં અમે અમારી ચેનલ ઉપર આપવાના છીએ, તો જરૂરથી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આની સંપૂર્ણ માહિતી મળી રહે. પછી અહીંયા એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે આ વર્ષે ધોરણ દસ અને બારના પરિણામો ઊંચા આવશે. પાટણ જિલ્લામાં બે હજાર ત્રેવીસમાં ધોરણ દસમાં સાત પોઈન્ટ જીરો આઠના વધારા સાથે બાસઠ પોઈન્ટ સત્તર ટકા પરિણામ હતું, જેમાં એ ગ્રેડમાં છાસઠ બાળકો હતા. તો બાર સાયન્સમાં છ પોઈન્ટ સત્તાવન ટકાના ઘટાડા સાથે છાસઠ પોઈન્ટ ચોપન ટકા પરિણામ આવ્યું હતું, જેમાં એ વન ગ્રેડમાં એક પણ વિદ્યાર્થી ન હતો. સામાન્ય પ્રવાહમાં અગિયાર પોઈન્ટ છાસઠ ટકા ઘટાડા સાથે માત્ર સિત્તોતેર ટકા પરિણામ આવ્યું હતું. તમે એ જોઈ શકો છો કે એમણે પાટણ જિલ્લાની અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે અને આની જે તમે કહી શકો કે તમારું રિઝલ્ટ એપ્રિલ મહિનાના અંત સુધીમાં આવી જશે. તો આ વીડિયો જે છે એ વધુથી વધુ ધોરણ દસ અને બારના સ્ટુડન્ટ્સને અથવા એમને ફ્રેન્ડ્સને શેર કરો, જેથી એમને એમના રિઝલ્ટ ક્યારે આવશે એની ઇન્ફોર્મેશન મળી રહે, એ પણ એમના રિઝલ્ટ છે એ રિગાર્ડિંગ અપડેટેડ રહે અને જ્યારે પણ એમનું રિઝલ્ટ આવે ત્યારે એ સરખી રીતે ચેક કરી શકે. જ્યારે રિઝલ્ટ આવવાના એક બે દિવસ બાકી છે ત્યારે અમારી ચેનલ પર અમે તમે રિઝલ્ટ કઈ રીતે ચેક કરી શકો એનો પણ વીડિયો પ્રોવાઈડ કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આના રિગાર્ડિંગ કોઈ પણ અપડેટ આવે અથવા તમારે રિઝલ્ટ કઈ રીતે ચેક કરવું એની સંપૂર્ણ માહિતી મળી રહે. Thank you, thank you so much for watching.